पूरी खा रही थी, मेरा पति साइड में था, एक इंसान आया, उसने उसको गोली मार दी।
हाँ, ठीक है, यहाँ पे
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
jammu kashmir ના pahalgam માં ગઈકાલે આતંકી હુમલો થયો અને આ હુમલા દરમિયાન એક તસવીર છે જે ખૂબ સોશિયલ મીડિયા પર જોવા મળી, જેમાં એક મહિલા તેના પતિ સાથે બેઠેલી હોય છે, જેને આતંકવાદીઓએ ગોળી મારી દીધી હોય છે. જેને ગોળી વાગી હતી તે નેવીના અધિકારી હતા ને આજે જ્યારે તેમનો મૃતદેહ તેમના વતન પર પહોંચ્યો ત્યારે કોફિનને વળગીને રડી પડી હતી તેમની પત્ની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. jammu kashmir ના pahalgam માં આતંકીઓ દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો. જે પ્રવાસીઓ ત્યાં હતા તેમને ગોળી મારવામાં આવીને, જેમાં હરિયાણાના કરનાલના રહેવાસી નેવી lieutenant વિનય નરવાલનો પણ સમાવેશ થાય છે. ગઈકાલથી એક સોશિયલ મીડિયામાં ફોટો અને વિડીયો જે સતત જોવા મળ્યો હતો. વિડીયોમાં પત્નીએ કહ્યું હતું કે આતંકવાદીઓ નામ પૂછ્યા પછી ગોળી મારી દીધી. હચમચાવી નાખે તેવો ગઈકાલનો વિડીયો સામે આવ્યો હતો. જે ગઈકાલે વિડીયો સામે આવ્યો હતો તે પણ પહેલાં તમે જોઈ લો.
पूरी खा रही थी, मेरा पति साइड में था, एक इंसान आया, उसने उसको गोली मार दी।
हाँ, ठीक है, यहाँ पे
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
नहीं नहीं नहीं, आप टेंशन मत लो, अब बेटा आप यहाँ पे रहो, हम साथ में।
Navy lieutenant Vinay Narwal 3 વર્ષ પહેલાં જ નૌકાદળમાં જોડાયા હતા અને તેમના લગ્ન 7 દિવસ પહેલાં જ થયા હતા. ડેસ્ટિનેશન વેડિંગ માત્ર 7 દિવસ પહેલાં જ મસૂરીમાં થયા હતા અને આ પછી તે તેમની પત્ની હિમાંશી સાથે હનીમૂન માટે pahelgam આવ્યા હતા. તેમના દાદા હવાસિંહે કહ્યું કે પહેલાં વિનય અને હિમાંશી છે તે હનીમૂન માટે યુરોપ જઈ રહ્યા હતા, પરંતુ છેલ્લી ઘડીએ વિઝા કેન્સલ થયા, જેના કારણે તેઓ jammu kashmir ગયા, જે આતંકવાદીઓએ વિનય નરવાલને ગોળી મારીને હત્યા નિપજાવી નાખી. આજે જ્યારે lieutenant વિનય નરવાલનો મૃતદેહ જ્યારે તેમના વતને પહોંચ્યો છે ત્યારે કોફિનને વળગીને રડી પડે છે તેમના પત્ની, કારણ કે 7 દિવસ પહેલાં જ 7 ફેરા લીધા હતા, 7 જન્મોના સાથે રહેવાના, અને આતંકવાદીઓ વિનય નરવાલને ગોળી મારી દે છે 7 દિવસ પછી. જ્યારે મૃતદેહ વતને પહોંચ્યો અને જે દ્રશ્ય સામે આવ્યા છે તે તમારી આંખો પણ ભીની કરી દે તેવા છે.
And I pray that his soul rests in peace and he has the best life wherever he is. And we will make him proud in every way. It is because of him that the world is still surviving. And we should all be proud of him in every way.
In every way.
Lieutenant Vinay સાથે જોડાયેલી બીજી એક વાત એવી પણ સામે આવી છે કે તેમનો જન્મદિવસ 8 દિવસ પછી 1 મેના રોજે છે. લગ્ન પછીના પહેલા જન્મદિવસ માટે પરિવારે એક ભવ્ય પાર્ટીનું આયોજન પણ કર્યું હતું. ત્યારબાદ 3 મેના રોજ તેઓ અને તેમની પત્ની સાથે ડ્યુટી પર પાછા ફરવાના હતા, પરંતુ તે પહેલાં જ્યારે jammu kashmir જાય છે ત્યારે તેમને ગોળી મારી દેવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે જે ગઈકાલે હુમલો થયો તેને લઈને સુરક્ષા અને ગુપ્તચર એજન્સીઓ છે તે શંકાસ્પદ આતંકવાદીઓના સ્કેચ જાહેર કર્યા છે. તેમના નામ આસિફ ફૌજી, સુલેમાન શાહ અને અબુ તલ્હા હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે વાયુસેનાના એક કાર્યક્રમમાં કહ્યું કે પહેલગામમાં જે હુમલો થયો છે તેના વિરોધમાં કડક કાર્યવાહી જોવા મળશે. આતંકવાદીઓને છોડવામાં નહીં આવે અને ભારત યોગ્ય સમયે જવાબ આપશે. આતંકવાદ સામે અમારી ઝીરો ટોલરન્સ નીતિ છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.